AMC દ્વારા મકતમપુરાના ગાર્ડનમાં RTS કચરાનું ડમ્પિંગ સ્ટેશન બનાવવાનો વિવાદ, કોંગ્રેસ કાઉન્સિલરોએ કર્યો ઉગ્ર વિરોધ, નેતાઓએ ગંભીર બીમારીઓ અને પર્યાવરણ પ્રદૂષણનો ખતરો દર્શાવ્યો.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મકતમપુરા વિસ્તારના બોર્ડમાં આવેલ એક જાહેર બાગની જગ્યાએ કચરાના રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશનનું નિર્માણ કરવામાં આવતા ભારે વિવાદ ઊભો થયો છે. સ્થાનિકો અને કોંગ્રેસ પક્ષના નેતાઓએ આ નિર્ણયનો ઉગ્ર વિરોધ કર્યો છે. સ્થાનિક લોકોની વિશાળ વસ્તી અને નજીકમાં શાળા આવેલી હોવા છતાં કોર્પોરેશન દ્વારા આ સ્થળે કાયમી કચરા ડમ્પિંગ સાઇટ બનાવવાની કાર્યવાહી શરૂ કરાતા સમગ્ર વિસ્તારમાં રોષની લાગણી ફેલાઈ છે. કોંગ્રેસના કાઉન્સિલરોએ આ મુદ્દે યુનિટીની મુખ્ય કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સત્તાવાળાઓ સામે બળાપો કાઢ્યો હતો. વિરોધકર્તાઓએ આક્ષેપ કર્યો હતો કે બાગની જગ્યા જાહેર સુવિધા માટે હોય છે, જ્યારે ત્યાં કચરાનો નિકાલ કેન્દ્ર બનાવવાથી આસપાસના રહેવાસીઓને ગંભીર બીમારીઓનો ખતરો છે. અને સત્તાવાળા સામે બળાપો કાઢ્યો હતો. વિરોધકર્તાઓએ આક્ષેપ કર્યો હતો કે બાગની જગ્યા જાહેર સુવિધા માટે હોય છે, જ્યારે ત્યાં કચરાનો નિકાલ કેન્દ્ર બનાવવાથી આસપાસના રહેવાસીઓને ગંભીર બીમારીઓનો ખતરો છે. તેમના જણાવ્યા મુજબ, દરરોજ કચરાની ગાડીઓ આવવાથી વિસ્તારમાં તીવ્ર દુર્ગંધ ફેલાય છે અને પર્યાવરણીય પ્રદૂષણ વધે છે, જે મેટ્રો સ્ટેશન જેવા વિકાસ પ્રોજેક્ટની નજીક અસ્વીકાર્ય છે. કોંગ્રેસના નેતાઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ લોકવિરોધી નિર્ણય પાછો નહીં ખેંચાય તો આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. સ્થાનિક લોકોએ પણ આ ડમ્પિંગ સાઇટનું સ્થળાંતર કરવાની માંગ કરી છે અને તેમની માંગણી સ્વીકારાય નહીં ત્યાં સુધી લડત ચાલુ રાખવાનો નિર્ધાર કર્યો છે. હાલમાં આ મુદ્દો એએમસી બેદરકારી અને જાહેર આરોગ્ય પ્રત્યેની ઉદાસીનતાના કેન્દ્રમાં છે.